તો ભરૂચના અંક્લેશ્વરમાં પિરામણ પ્રાથમિક શાળાના ગેટ પાસે આવેલા વીજ ટ્રાન્સફોર્મરમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી. સદનસીબે શાળામાં રજા હોવાથી વિદ્યાર્થીઓ હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. અંકલેશ્વર શહેર તેમજ નોટિફાઈડ ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. તો પિરામણ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ દ્વારા જીઈબી કચેરીને વીજ ટ્રાન્સફોર્મર ખસેડવાની માંગ કરવામાં આવી હતી.
અમારી શાળા પિરામણના બાજુમાં જીબીએ ડીપી બનાવેલી છે. તે ડીપી આજે એમાં મોટો ફાયર થયો છે. હાલમાં અમારી શાળાની પરીક્ષા પૂરી થઈ છે, તે માટે બાળકો હતા નહીં અને બાળકો ત્રણથી ચાર જ હતા. જો ચાલુ સ્કૂલમાં આ રીતે ફાયર થાય તો અમારી શાળાના બાળકો માટે એ ખતરો છે અને અમારી શાળાની નજીક આમલાખાડીનું પાણી પણ ભરાઈ જાય છે અને જો જીબીમાં આ વાયરમાં જો કરંટ ઉતરે તો તે કરંટની પણ સમસ્યા થાય અને એ વાયરથી બાળકોને કરંટ લાગવાની પણ શક્યતા છે. તો અમારી જીબીને અપીલ છે કે આ ડીપી અમારી શાળાના સામેથી ખસેડે.